Hello guys, good morning, welcome to my new blog. મિત્રો, હવે જવાનું આપણે જીરામાં આંટો મારવા. મિત્રો, આજે કંઈ કામ નહીં, બપોર પછી થોડુંક હોય તો ખબર નહીં.
अच्छा, ठीक।
બાકી અત્યારે કંઈ કામ નહીં. હરોલા જીરામાં હાલ્યા દઈ, જીરું સારું ઉગી ગયું છે. હરોલા કે હાલ્યા દઈ. મિત્રો, જીરામાં આવી ગયો હું. જીરું કંઈક કેવું છે, મસ્ત કાનું લોક જોઈ લો. આ ઠેઠો ઠેઠ લગન હે મિત્રો, મસ્તિકાનું. પણ મિત્રો, મોચમમાં આજમાં હે જો એ આ બધો અજમો હે, એટલે મીરું નથી. જો આ બધે મિત્રો, અજમાની દવા કોમેન્ટ કરી નાખજો જલ્દીમાં જલ્દી, તો આપણો અજમો નીકળી જાય અને આ જીરું રહી જાય. જીરું એ જ થઈ ગયું છે, એટલે થોડાક દી નીંદવાનું છે, દાડિયા ઉતારવાના છે. દાડિયા તો હે, પણ અજમાની દવા નથી. તો જીરું તો મિત્રો અસલ મજાનું ઠેઠો ઠેઠ લગન ઉગી ગયું છે. અને આપણે બાંધ્યા હતા, જો એક અહીંયા રહ્યો, એક અહીંયા, એક અહીંયા. એમાં ચકલા હોય તો ભલે, તો બે બિચારા. બાકી જીરું ઠેઠો ઠેઠ લગન ઉગી ગયું. જો તો થોડાક દિવસ આપણે નીંદવા ચાલુ કરી જ નાખવાનું છે, દાડિયા બોલાવી લેવા. હવે આજ તો એટલું બધું કંઈ કામ નહીં, પમદી પાણી વાળવાનું થાય છે.
नहीं सर, वो आपका काम है, मेरा नहीं।
જો જીરામાં, આની બીજા જીરામાં, પછી વરિયાળીમાં, ઘઉંમાં બધાને ચાલુ કરવાનું થાય છે. રોલો ઘરે દેવી અને હમણે મળું ખાત પડે તો રોલો હમણે મળું. મિત્રો, 12 વાગ્યા છે, 12, 12:30 જેવું થયું છે. તો ખાઈ લઉં અને નહીં લઉં. તો રોલો પહેલાં ખાઈને પછી નહીં લઉં અને પછી મળું. જો કહેતા હોય તો ઘરે આનું કામ જ આ છે. તો રોલો નહીં લઉં, ખાઈ લઉં. મિત્રો, ખાઈ લીધું ને નહીં લીધું અને હમણાં આપણે ઘઉંમાં ખાતર નાખવા કોણ કોણ જાવી.
પપ્પા કે ખાતર લાવી નાખ્યું છે, હમણાં જવાનું. રોલો હમણાં જ આવી. અત્યારે તો ખાઈ બે લીધું, નહીં લીધું, તો હમણાં જવાનું સાંજે પડ્યું. રોલો હમણાં મળું. ફાઇનલી મિત્રો, 3 વાગી ગયા છે ને હવે જવાનું આપણે ખાતર નાખવા ઘઉંમાં. જો ક્યાં છે મસ્તી કરી. તો હું મારા મમ્મી જગદીશ ત્રણે હાલ્યા દેવી. રોલો ખાતર નાખવા હાલ્યા દેવી. જો ઓલો બાટલો આવી. તો રોલો હાલ્યા દેવી ખાતર નાખવા. વાડી આવી ગયા છે ને ખાતરની ઠીલી તોડી. જો ગાંગડા છે
લાય ઓલી ચૂંદડીમાં હે ને કાઢીને બીજી ભાંગી.
અમારે કોબરા ભાઈ.
આગો રે, આગો રે, આગો.
રોલો જો આવડે આપણા કંઈક ઘઉં થઈ ગયા છે. અહીં કસર દેખાતી છે.
ચૂંદડી લાય પાથે.
મિત્રો, ઘઉં સારા થઈ ગયા છે.
ઈ રે લાઈને એલા.
તો હરોલો અમે છાંટી દઈ ખાતર.
એલા એમ નો રે લાઈને તું ઓલી લાઈ.
જો તો હરોલો છાંટી દેવી. તો ખાતર નાખીને ઘરે આવી ગયા છે ને આપણા હાલ કંઈક આવા છે. તો આ બધા આમ આમ જો, આમ જો મિત્રો, નાયો નો ના થઈ ગયો, પણ બે થેલી હતી એટલે ખાલી નાખવાનું તો નાયો નો ના થઈ ગયો. એના કરતાં નો નાયો તો સારું, કારણ કે ચીકણો ચીકણો થઈ ગયો. અત્યારે તમે નવાય નહીં, કાલ નવાય છે. રોલો હાથ પગ ધોઈ લેવી. રોલો હમણાં મળું તો બધા. રોલો મિત્રો, 8 વાગી ગયા છે ને જો આ કંઈક બોલે. એ શું કે છે લે?
એટલે આપણા ઘરમાં પાકિસ્તાનની ઉંદરડી ગરી જતી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
પાકિસ્તાનની ઉંદરડી કરી દીધી. અને જો કોબરા,
ભણે ભિખારી રખડે રાજા.
बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
આ જો કોબરા. તો હરોલો ખાઈ લેવી પછી મળવું. પણ એ ભિખારી રખડી રાજા, પણ કામ કરે ને એ રાજા હોય, બાકી પણ એ રાજા હોય પણ રખડે એ રાજા ન હોય. આમ રાજા હોય ને આમ ન હોય. હારો હાલો ખાઈ લો. મિત્રો, ખાઈ બે લીધું અને બ્લોકને એન્ડ કરી. મળીએ બીજા બ્લોકમાં. દસાભાઈ ભાઈ, રોલો કાલ બીજા બ્લોકમાં મળું. કાલ જવાનું છે ઘઉંમાં પાણી વાળવા. તો રોલો કાલ ઘઉંમાં મળું.